નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી છે. અગાઉ પણ રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી છે, ત્યારે હવે અતુલ બેદાડે છે, ક્રિકેટર, પૂર્વ ક્રિકેટર, તેમની સાથે જ વાત કરીશું. અતુલ સર, શું કહેશો, વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી જે પ્રકારે નિવૃત્તિ લીધી છે, શું માનવું છે?
આ નિર્ણય ઘણો કસમયનો કહેવાય, કારણ કે જે રીતે આઈપીએલને બધી મેચીસમાં એને પરફોર્મન્સ કર્યું છે અને ફિટનેસનો પરિચય આપ્યો છે, પણ ટેસ્ટ ક્રિકેટ ટોટલી અલગ હોય છે બધા કરતાં, એક અલગ ક્રિકેટ હોય છે અને ખાસ કરીને ઇંગ્લેન્ડ જેવા વાતાવરણમાં રમવાનું હોય ટેસ્ટ ક્રિકેટ બહુ મોટી ચેલેન્જના અનુભવ માગી લે છે. તો આવા વખતે એક અનુભવી ક્રિકેટરની જરૂર હતી અને ખાસ કરીને રોહિત શર્મા હવે નથી અવેલેબલ મારી માહિતી પ્રમાણે, આઈ મે બી રોંગ. રોહિત શર્મા અને વિરાટ કોહલી બે મોટા બ્લો જો મળે આપણને તકલીફ થાય એવું છે, બહુ મોટો ઝટકો ગણાય અને એના જેવા અનુભવી પ્લેયરની ચોક્કસપણે ખોટ ચાલશે, પણ નવાઓને પણ ચાન્સ મળે, કારણ કે જે આવે છે એને જવું તો પડે જ છે.
બિલકુલ.
એક નિર્ણય એમનો જે નિર્ણય કર્યો છે એને આવકારવો.
અતુલ સર, સતત બે વખત આપણે ટેસ્ટ ચેમ્પિયનશિપમાં રમ્યા છે, ફાઇનલમાં ભલે હાર્યા, પરંતુ હવે આવનારા સમયમાં પણ જો હોત તો વિરાટ કેટલો ફાયદો થાત આપણને?
આ ઘણા નવા પ્લેયર આવે છે, સરફરાઝ છે, પછી પેલા વૈભવ છે સૂર્યવંશી, ઘણા લોકો, પેલા આયુષ શર્મા છે, ઘણા બધા જબરજસ્ત જોર બતાવે છે. પણ સફેદ બોલ અને લાલ બોલનું ક્રિકેટ અલગ હોય છે, કન્ડિશન અલગ હોય છે, ત્યાં બોલ વધારે સ્વિંગ થતો હોય અને ઉપર આ નીચે થતો હોય છે.
બિલકુલ.
તો આપણે એક જ કહીએ કે અનુભવી પ્લેયરની ખોટ ચાલશે, જબરજસ્ત મોટી ખોટ હશે, પણ નવાઓને પણ ચાન્સ મળશે.
હવે શું થશે ઇન્ડિયાનું? કારણ કે જે પ્રકારે બુમરાહ છે અને બીજા ખેલાડીઓ છે, શું માનો છો હવે કોને તક મળવી જોઈએ, કાં તો પછી એની આ ખોટ કોણ પૂરી શકે છે?
ના, પહેલાં જ એવું કહેવાતું હતું ગાવસ્કર પછી શું, ગાવસ્કર પછી તેંડુલકર આવ્યા, તેંડુલકર જશે શું થશે, પછી વિરાટ આવ્યો, તો વિરાટ પછી પણ કોઈને કોઈ, આ દુનિયાનો નિયમ છે સૃષ્ટિનો, કોઈને કોઈ આવતો. નવા બધા પ્લેયરો બહુ બધા આવી રહ્યા છે, બધાને ચાન્સ મળશે અને ખાસ કરીને થોડો તકલીફ થવાની, ઘરનો બે મોભી એકદમ અચાનક જ જતા રહે તો તકલીફ થાય, પણ માણસ અને આપણે જીવી જતા હોઈએ. સર્વાઈવલ ઓફ the ફિટેસ્ટના ઇન્ડિયન ટીમમાં મને નથી લાગતું આ જ આવે, થોડો રિઝલ્ટ થોડો આમ તેમ થશે એ આપણે પચાવી લેવી અને ખાસ કરીને ગંભીર જેવો કોચ ત્યાં હોય તો વાંધો નહીં આવે.
બિલકુલ. તો માનો છો કે હવે બુમરાહ કેપ્ટનશીપ કરીને આગળ વધશે ટેસ્ટમાં?
હા, બુમરાહ સરસ હમણાં લાસ્ટમાં એમ ટેસ્ટ મેચમાં કેપ્ટનશીપ વચ્ચે કરી હતી, તો આપણે આશા જ રાખીએ એટલો જ હવે અનુભવી છે અને જે ટીમને આગળ લઈ જઈ શકે. જે રીતે કપિલ દેવ કેપ્ટનશીપ કરી તે એટલે એક fast bowler, great fast bowler છે, એમની પણ આશા રાખીએ કે સરસ કેપ્ટનશીપ કરશે.
તો હવે વન ડે આગામી સમયમાં ક્રિકેટ વર્લ્ડ કપ પણ આવી રહ્યો છે, શું માનવું છે એમાં કેટલા વર્ષ સુધી આ વિરાટ રમશે પછી કે રોહિત શર્મા?
ના, વન ડે એક અલગ ક્રિકેટ હોય છે, જે આમ કહે છે વ્હાઇટ બોલ ક્રિકેટ અલગ હોય છે, રેડ બોલ ક્રિકેટ અલગ હોય છે. તો મને લાગે છે કે વન ડેમાં જેની ફિટનેસ ને એનો કન્સિસ્ટન્સી જોતા હજુ એક બે સિઝન રમે તો નવાઈ પામવા જેવું નથી.
તો આ હતા અતુલ બેદાડે સર. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ભલે બે મોભી ગયા છે, પરંતુ આવનારા જે સમય છે તમામ લોકોને સમય મળવો જોઈએ, તમામ ખેલાડીઓ છે તેને પણ ચાન્સ મળવો જોઈએ, તે પ્રકારનું અતુલ બેદાડેનું નિવેદન છે. પરંતુ ચોક્કસથી કે આ ઘરમાંથી બે મોભી જાય તો ખરેખર ખોટ તો પડે જ. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.